મારું દુઃખ એવું આવી ગયું છે, છોકરાને મોદો પડે છે, પૈસે ટકે નહીં, કોઈ હેડતું નહીં, પૈસા ઊભા નહીં રહેતા. આમાં શું કરવાનું? પેલા ભુવોજી કહેતા હતા ઈવન ફોન કરવો જ પડશે. આજ આવું છું કે હું કરું છું? હલો, જય માતાજી ભુવાજી, રાતે આવવાના છો કે? હા હા, ફોન કરજો ગામમાં આવો એટલે પછી હું લેવા આવું હમણાં. હારું હેડો, હા જય માતાજી. ભુવો આવવાના તો શું, પણ પેલો કુશાલ એરો બેસી જાય છે ધૂણવા. આમાં ભાઈ છે શું કહેવાનું, પેલો મારો ભાઈ હગો છે એરો ભટો, એને આખોટો આવે છે ને પેલા બેસી જાય છે ધૂણવા. આમાં શું કરવાનું ઈવન? હો ધૂણ તો એ ધૂણ છે ને પેલાને ધૂણવા દે, પણ સાચું કરાવવું જાય. રાતી ભુવોજી આવે એટલે હાચો શિયો ભુવો છે, રાતી તો ફાઇનલ કરાવવું જ છે. હાચો શિયો ભુવો છે. આમ પેલા કુશાલ આમાં વાયરો આવે છે કે હું જઈ એમને ધૂણવા માંડે છે, અને પાછો કોઈ બોલતોય નહીં, અમને તો કોઈ કહેતોય નહીં.
આ લેબડા કાપીને આયા છે.
કાળબા જો હેડ્યા.
હા, આવો આમ જતો તો.
બેહો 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 બેહો.
હા,
અને રાતી શું જવાનું છે?
રાતે શું જવાનું નહીં, આમ ઘેર ખાટલો લઈને હુઈ જવાનું.
રાતી ભુવા બોલાવે છે તો તમે આવજો પાછા.
તે આવશું તે ફોન કરજો પાછા તે.
હો હા, પેલા ભટાન બિહારવાનો છે અને પેલો કુશાલે હું ધૂણા છે ખબર નહીં પડતી, અને ભટોય આખોટા કરે છે.
ઓહો, એવું છે? ઓહો, બે બુવા ઘરમાં થઈ ગઈ.
ઓવ
ઘરા કઈ પેલા કરીને ગયા છે, ચોખ્ખું કરીને ગયા છે.
સાનનું દુઃખ છે કાળું, તું જોવું સાનનું દુઃખ છે તારા ને મારા બધું એક જ છે દુઃખ.
એક જ છે કે તાર?
પેલા ભુવાજીને કીધું છે, ફોન કર્યો તો હમણાં, તે રાતી આપવાના છે રહ્યા, તે આપણે રાતી ચોખવટ કરીએ, બેઠક કરીએ.
ઓહો, હા હા હા
હવે પેલા યુવાને કીધું છે, હા ભટાને હું તો કીધું કે તું એ આવજે રાતી, તે આખોટા શું કરે છે એ જાણવા મળે.
હા, બટાબા, હા હા, સાચી વાત છે.
હા હા, તને આવજો તને હો, અને રાતી પાછા વહેલા આવજો, નકર પેલા ભુવોજી વાટ ના જોવું આપડી.
તાર હું આમાં જઉં હો. હા, વહેલા આવશું. સાચી વાત. લેવડો તાર હો.
હો આવજો તન. કાળું એ આવશે બાપડું, એ એને દુઃખ છે ને મારે દુઃખ છે, એને પૈસે ટકે કોઈ નહીં, મજૂરી મજૂરી કર્યા કર્યા મરી ગયા પણ કોઈ પૈસો જ ભાળ્યો ના.
હું એ ગામમાં ઓટો મારતા હું.
હવે મુકે હા, આપણે
હો બરોબર, આ ગામમાં જતો તો આ કહું જાય ગામમાં જતા હું,
કોમો શું કરવા? કોમો શું કોમો કરીને જતા હતા ને?
આ કે ઓટો પેલા કરતા હું થોડા.
અને હું કહું છું, પેલા જગુભાની બુઆ બાન આજ પાછા તે મોટા તો સારી ખબર પડે ભાઈ.
હા જગુબા ને એવું હું દુઃખ છે યોન?
ઓહો, શી ખબર એમ બોલાય બુઆ.
હા તે હોજે આયો હેડો.
હો, આવજો પાછા હો.
એ હાર હાર હો હાર.
હા.
અરે છોકરા, ઘઉં બહુ હારા સાફ કર્યા છે કે?
હા. ઓવા ઓવા.
અને આ પાટ પકડજે, હરખો વાટ દઈએ, પેલા ભુવોજી આવે છે, ખબર છે ને તને તો?
હા. ઓવા ઓવા.
નાહી ના જતો પાછો રંભા, અત્યારે ફોન બોન ફેંદવા અને વય રજે.
હા હા. હા.
હા, લાવજે ઘઉં જોઉં શ્યાં સાફ કર્યા છે?
લે જોઈ લે, જબ્બર કર્યા છે.
હા, મોતી જેવા કર્યા છે લે તું તો.
તાણ
હા હા, જબરા કર્યા છે. ગોદડું ગોદડો પાથરી દીધો કા કમ્પ્લીટ?
હા હો, કમ્પ્લીટ જ છે બધું.
હા
જોઈ લે, કમ્પ્લીટ છે ને?
હા, કમ્પ્લીટ.
ના કેવું પડે તાણ.
તને ના કેવું પડે યાર.
તાણ
હા, અને બીજું ગોદડું લાવ્યો હોત તો પેલા પાછળ જ ના.
લેતા ઉપર છે.
ઓવા, પેલા પાછળ ઉપર છે કે પેલા પેલા આપવાના છે બુઓજીને.
હા, લેતા આવો હેડો.
હા, લેતા આયા હોય એક હોય પાથરી દઈએ હોય કમ્પ્લીટ બે હગું બધા ઉભો રે.
હા હવે બે
અને પેલા ભટાન ફોન કરવાનો તો કીધું તું ખરું, પણ સમ આવ્યો નહીં.
જો કરવાનું કરી દે ફોન.
હલો, અલે ભટા કેટલા રહ્યો યાર? જલ્દી આ, જલ્દી આ, પેલા ભુવોજીને એમાં આવતા જઈ ઈવોને ફોન લગાવી દઉં. કેટલા રહ્યા? હલો, જય માતાજી ભુવાજી, કેટલા રહ્યા? હા હા, આવી જાઓ. ગામમાં આવ્યા હતા ને? હા હા, આવી. તમે કેટલા આયા કયો? ગામમાં આપડે ચોકમાં એમ? હારું હેડો, હું આવું લેવા હમણાં, નકર તમે હોમાં આવો. હારું હેડો. હા
ઝડપી હેડો ને, ભુવા ભુવા પાછા આવી ગયા હવે પાછા.
ભુવા આવી જાય આમ પાટ બાટ ધાર્યો કે?
ઓહો, ઢાઢી તો હે ને
હા, ભેગું પાછું દુઃખ છે કે આપણું એ?
સંત આપણું ભેગું બધું આવી ઘરનું કુટુંબ બધું.
આમ તો ના બોલાવું પાછા, એમ જ બોલાયા.
ઓહો, હા, પાછા કો પાછો ભાટ પાટ ઢાઢી તો જો. હા
કમ્પ્લીટ કરી દીધો છે.
છોકરા, ફટોફટ પાથરી દે.
ભગવાન
હા બાબા,
હા કાળુબા,
હા,
જગુબા, હા
મુખી આવો આવો, બેહો બે. છોકરા પોણી લે, પોણી લે
બસ. હા
બે કાળુબા બે.
ફટોફટ. આ મુખીને આયા છે, સમાચાર મળ્યા હતા કે મુખી?
મળ્યા તા ને જગુબા?
આ કાળુબાને કીધું તું મુઈ.
ના ના, કાળુભાઈ ફોન કરેલો.
પોણી આલો. હા લે છોકરા, લોટો મેલતા અને ચા નું પાછું કે છે પાછો ફટોફટ બનાય ચા.
હા મિત્ર, હા હા હા.
જગુબા બે હો
હા બે. આમ ભુવોજી આવવાના કહેતા હતા, આવી ગયા એ ગામમાં તો કહેતા, હું ફોન કર્યો, ગામમાં આવી ગયા એમ કહેતા હતા.
ગોમમાં આવી જાય. ના, મેં વહેલા નીકળ્યા હતા પાછા.
પેલા ભટાને ફોન કર્યો, ભટોય કેટલો રહ્યો હજી આવ્યો જ ના.
નહીં આયા છે?
ના, ફોન કરવા દેજો
ફોન કર ફેર પાછું.
ફોન કરો, ફોન કરો.
પાછો, કેટલા રહ્યો? હલો, લે ભટા કેટલા રહ્યો યાર? પેલા મુખી બધા આવી ગયા, કાળુબાન બધા. તમે કેટલા રહ્યા હજી સુધી તો? હા હા, જલ્દી આવો, જલ્દી જલ્દી હેડો. આવું જ છું ભટો.
આવો છે ને?
ઓહો
હારું હારું.
એટલે છોકરો શટર મટર તો કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ કરીને જ આવ્યા છે.
હોવા ઠરી જાઉં પાછા મોરા આવવાનું થા હતો. અને છોકરા તો બાપો જો એટલે એ તો દારૂ પીનું યાર. તારા બાપો એ ઘરે ઠરી ગયા છોકરો. ઠંડી તો વાય છે, ઠંડી વાય છે ને.
મુખી, હા
આવો.
ઓય ઓ સંદે.
ભટાવાને આવી ગયા.
આવો શાંતિ.
આવો આવો ભટાભા,
ચમ મોડો હતો રીતે?
હા બેટા.
આવો. રામ રામ. બેહો બેહો ભટાભા, બેહો.
બોલ ભાઈ, શાંતિ?
અરે છોકરા, પોણી પડતા ભટોબા ને આ છે.
હા હા બાબા, બતાવો.
અરે ભાઈ પાણી નહીં પીવો, ઠરી ગયા.
અલે યાર, પોણી તો પીવું
પીઓ
ના ના,
પડે.
પાણી પાણી પીઓ બટાકા પીઓ.
હા આ છોકરો પીવું હોય તો હાલો.
આ
પીવું તો લે છોકરો.
લેતા આવો, મંગાવો.
લેતા આવો, લેતા આવો.
મંગાવો ભાઈ, પાણી મંગાવો.
તમે તો આખી ગેંગ લાયા છો.
અરે આયા કે અમારે આપવું મૂકો, હડો તારો મજા આવશે. મારે રસ્તો જાય ને તમારે માટે આવે.
સાચી વાત છે.
એ તો હાચું. અરે છોકરો કેટલા રહ્યો પોણી લેવા ગયો હતી?
બીજું ચાલે છે?
બસ શાંતિ છે.
તમે તો હમણાંથી દેખાતા નહીં પાછા.
હાલ કોમકાજ વધારે છે.
બૈરું બૈરું લાયક નહીં તારે તો જ.
ના ના, બૈરું કેવો છે?
હા હા હા, બીજી મજા કા?
હા, બસ ભરપૂરની દયા.
અને ગાળો તમાર
આનંદ મંગન.
ઓ આનંદ મંગલ. સાહેબ યાર સબ ટાઢું ટાઢું બોલો છો.
કાંઈ કાઢો છો યાર.
એવું છે?
તારે
બરોબર.
લે બરાબર.
આ પોણી આલ છોકરા
આ છોકરો લાલો, મારે તો નહીં પીવું, મારે તો ઠંડી ચડી છે.
કેમ નહીં પીવું?
ના
બે.
હા બે.
હમણાં પાછું વાળું ઠંડી બહુ પડે બે ત્રણ દાડે.
આ છોકરા પા
વાહ, અરે આ તો ઠરી ગયા છોકરો. આ તો હલકી અમારે આપું તારે બટાકા મૂકો, હડો તારે આપો રસ્તો આવશે.
લ્યો પીવો બટાકા.
આ છોકરાએ ગોદડો ગોદડો પાથરી દીધો અને આ ઘઉં ચોખા કરી દીધા ને.
હમ
બટોબા તો પાછા શેટર પહેરતા નહીં.
ઈવન તો ઠંડી નહીં વાતી યાર.
મને તો નહીં વાતી, પણ બાઈક ઉપર આવ્યો તો ગોમો એટલે
ભલા કાકા.
એટલે હમણાં કેવું છે, ઠંડ બાર બહુ પડે છે પાછું, જેવો પડે છે ને.
એટલે ભુવોજી કેટલા રહ્યા?
કેટલી વાર છે બુવાજી ની કે
હલો, હા જલ્દી આવો, જલ્દી આવો. એ તો મસાલાને તો લાવીએ છીએ,
એ મસાલા ખાઓ કે પછી હોય ધૂણશો કે
એ તો લાવી દઈએ છીએ મસાલા ને તો તમે ચિંતા ના કરો. હા જલ્દી આવો, જલ્દી આવો. આવી ગયા છે ગલ્લા જ ઉભા, મસાલો લેવા ઉભા છે.
આઈ ગયા છે.
પણ મુકો લાવી દઈએ છે મસાલા તો, એમાં તો હું મસાલા
એ તમારે કે સો મસાલા લઈને આપવાનું હોય તો હોય લઈ દે ગરદણી.
અમે નહીં.
હા,
તાર
આ ભુવાઈ કેટલા ધૂણમાં જોવું પડે કે જોયા નહીં તે તાણ.
હો તમે શીખો.
બસ આટલો ઊભું કરી દે. આવી ગયું ઘર.
હા હા હા, અરે ઘર છે આપણે બેઠા. એ મારી ઓજે આવી ગયા છે. એ અરે ઉભો થા કે હું બેહી રહ્યો છે?
હા બાપા.
પગે લાગ.
આવો બુવાજી.
અરે વાહ, ઓ ભાઈ આવો.
આવો બુઆજી.
આવું હા, આવું બાજી.
એ આવો આવો. એ આવો.
ભાઈ ગયો પોણી લેતા છોકરા ઉભું થાય ને
તો અમારો
હા હા.
ફટોફટ પોણી લઈને આય.
બીજું ચાલો, શાંતિ છે ને?
હવ હાલ તો શાંતિ છે.
આ નવા આયેલા લાગે છે ભાઈ.
ના મારા અંગાત લાવ્યો છું યાર.
એવું છે એમ?
વાહ, કીધું યાર આપણે બે અંગાત બતાવી દે. તે તું
બે જણા હોય તો ફાવે હારું ના બટાપા.
ફાવર ફાવર જબર ફાવર.
તાણ હું જોરદાર બાબા હું આ ગાવા લાવ્યો છું સ્પેશિયલ.
તાણ એવું હારું હારું.
તાણ હું હું એકલો પડતો હતો યાર.
અલે પોણી લાવ્યા
હા લે બુઆજી.
આ છોકરો જેટલા રહ્યો પોણી આ આવ્યો.
ખરીદનારી ઠંડીનું.
ના યાર ઠંડી સખત હો પણ તારા
ઓહો,
લે છોકરા,
ગામડામાં જોરદાર ઠંડી છે.
અરે જબરી છે અમારે.
રિક્ષા લઈને આયા કે બાઈક લઈને આયા?
અલ્યા આમ તો ગાડી લઈને આપણે ઈચ્છા હતી પણ કીધું નજીક થઈ ગયો બાઈક લઈને.
પણ હોય તો ઠંડી જેવી છે, જોજો ઠરી ગયા છો.
ઠંડી જોરદાર ઠંડી થઈ યાર તમારે તો. હું
અમારે તો આજુબાજુ તરાવડો ખરો પાછો તો જબર ભાઈ.
ઓ પાછો તારાવરો કરો કે? હા એક
ભુવાજી, એક વાત કહું?
હા
તમે હમણાં કીધું કે ગાડી લઈને અમારા પર તો બાઇક લઈને આયા, તો એના કરતી બસ ગાડી લઈને આવ્યો હતો.
હા લ્યા હવે કોનો છોકરો છે આવો?
અલ્યા ખબર પડે છે ભુવાજી નો હોમો આવું ના બોલાય.
આમાંથી બધા પ્રશ્ન કરજો, અમે કરીએ ભુવાજી.
ઓ પ્રશ્ન કરી તમારે શું કમાલ લાવ્યો છું? ભાઈ ખબરવા લાવ્યો છું ખાલી બોલાવો આમ તમારે નહીં બોલવાનું હોમું.
અરે આ શું
આમ નહીં બોલે.
હા,
આ છોકરા તમારે નહીં બોલવાનું વચ્ચે.
છોકરો વિચિત્ર છે હો.
છોકરો જબર વિચિત્ર છે.
હા
ઓહો,
તમે આખી રાત બેસજો જોજો કે તમને કાઠું લેવડાવી દે છે છોકરો. દોઢ લેજો બુવાજી.
આ દોઢ લઈ લઈએ ને પાટનો. દોઢ આવતો નહીં ભાઈ પાટનો.
હનો આવા છોકરાને બોલી ગયા છો તે
અલ્યા
અલ્યા બંધ હો.
અલ્યા
તમારે તો લાયા લાયા જ ખોટો હું
આમ નહીં બોલું ભટીબા.
તમારે આમાં એક ભાઈ હજી આવ્યો નહીં લાગતો.
બટા પેલા બોલાવવું પડશે હું
એ તો બોલાવો તો પણ એ જ કેતા.
આ એમાં એક દોઢ તૂટે છે.
હા લેજો કલમ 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 લે
લેજો કલમ. બટા અમનો આવજે થોડો.
અરે આ જોઈ લે, આવ્યો કે ના આવ્યો દોઢ?
કમ્પ્લીટ છે ભાઈ.
મોડી આવ્યો લ્યા.
કમા કમામાં
તમારા ઘરનો ભૂવો કોણ છે લ્યા ભાઈ?
એ તો માં
આવો આવો મારા મોરબી આવો, એ આવો મારા ગોમના મોરબી આવો.
એ તો નહીં આયા માં
ભાઈ એને બોલાવવા પડશે ભાઈ યુવાન તમારે.
આ ભુવાજી તંબુરો વગાડો છો કે ઓમ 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 કરે છે?
માતા હોય બંધા ખબર નહીં પડતી તું એ જબર
હું કહેતા બટા આવ્યો.
કોઈ નહીં. આ તો છોકરોની વાત થઈ ગયો. અરે ભુવજી છે મૂકવું
હા એ તો બુવાજી નહીં બોલે નહીં ચાલે.
ના ભાઈ એના વગર તમે જોયું પહેલો જ પાઠમાં દોઢ નતો આવતો ભાઈ.
જગા તમે જો તમે બોલી આવો
હારું એટલે હું બોલી આવું,
હલો
બોલી આવું છે.
પેલા કુશાલ નીકળ મને કીધું છે કે બોલાવા જા, પેલો ભટો એ મને મોકલ્યો છે, હું એને બોલતો નહીં. આમાં શું કરવાનું? એને તો અંગાત તો લડાઈ થયેલી છે મારા અંગાત. આ તો દેવનું છે એટલે મારે જવું પડે છે, નકર શું કરું?
પણ એમ તો એવી મજા આવે ને, જબરજસ્ત મજા આવે છે. બહાર તો કેટલી બાધાઓ આવે છે મારે, પણ ખરે ગોમમાં જ કોઈ બાધા વાળું નહીં. તાણું હું થાક્યો.
એટલે કુશાલ,
ઓ
પેલા ભુવા આયા છે તે હેડજે.
શેમ
પેલા ભુવાજી કીધું છે કે તમારા ઘરના ભુવાને બોલાવવો પડશે.
ઓમ તો કદી મરે વખણ કુશાલ તૂટી જાય છે તો કદી આવતા નહીં મારા ઘેર, અને તમે બોલાવવા આવો છો.
અલ્યા ઓલે ભુવાજી કોઈ તમારા ઘરના ભુવાને બોલાવવો પડશે.
મારા આપવું નહીં ભાઈ,
અલ્યા હેડો કે યાર, મોન માગ્યા વગર હેડો કે.
દેવનું કોમ હોય છે એટલે વખત દોડીને બીજે બાધાઓ બીજે રાખવાની, અને કોઈ બીજું કોઈ કોમ પડે એટલે મારા આગળ આપવાનું.
અલ્યા દુઃખ ના મટે એટલે અમે યાર શું કરીએ, બીજા જ બાધાઓ લઈએ કે.
જેટલા ભુવા ભેળા કરીને દુઃખ કાઢ્યું છે, હું મને ખબર છે કે કુટુંબના ભુવા જેવા કોઈ તાકાત નહીં દુઃખ કાઢવાનું.
પણ આ તો પેલી બાધાવાળા છે કે ભુવાજી એ આયા છે ને તમને કીધું છે કે પેલા ઘરના ભુવાને બોલાવો.
આ તો ઘરનો ભુવો છું એટલે મારા પાસે ના ના પડાય, કશો વાંધો નહીં, હેડો હું આવું છું.
લે હેડો
આમ તો કદી આવતા નહીં, પણ આ કુશાલની કોણ શું ખબર છે, કુશાલ કિંગ વડા ગુમો નોમ પડે, પિક્ચર પૂરું થાય, આ ઘર તો પડે બધાને પડે. તાણું હું જવા દેવા, હું જવું તો પડશે. આગળ લઈ તો જવી પડશે પાછી. હું જઉં આમ પાછા બીજો પાછા રાખે છે.
લે હેડો કુશાલભાઈ, હેડો હેડો, મોડું થાય છે. પેલા ભુવાજીને બેહી રહ્યા છે, ફટોફટ પેલા ભુવાજીને બેહી રહ્યા છે.
આમ તો કદી ઉતાવળ આવતી નહીં, આમ તો ઉતાવળો આવે છે. બોલો.
ઓને પેલા ભુવાજી મોકલ્યો એટલે ન કહો ને. એટલે હટજો, પેલા ભુવાજીને બેહી રહ્યા છે ફટોફટ. આ તો જબર મન મગાવતો હતો બટા.
એવું આવો કુશલ, શાંતિ
તાણ
રામ રામ
છે કા?
હા કુશાલબા.
રામ રામ.
આવો કુશાલબા.
બ્યો બ્યો આયરા છે ઘરના ભુવાજી.
હા હા,
ભુવાજી
ઓ તો બોલો, મને કેમ બોલાયો?
આ તમારા વગર કલમ જ આવતી નહીં ભાઈ.
એ શો મને કદી બોલાવે છે કે મને પૂછે છે તો ખબર પડે કે કલમ આવે.
એટલે છોકરા ઓમનો બે વાપર્યું તો કોક
હા બે.
આ તો ઘરના ભુવા વગર તો મારી માતા એ ભાઈ હેડતી નથી.
દેખ ને.
ના હેડ, આ તો બધું ઘરનું છે, પણ મારા શું મારા કીધું શું મોને છે? રમણ કરી રમણમાં હું બેઠો તો હું શો ઘરના ભુવન તો કદી ઘરનો હોભળતો જ નહીં, માનતો જ નહીં.
મોનવો તો પડી યાર,
તો હું જોઉં છું જેવું દુઃખ પકડો છો.
દુઃખ તો પકડી પાડ્યું. તમારા માતા રજા છે, દુઃખે પકડી પાડ્યું.
એવા તો જેટલાય ભુવા હોય કણ આવી જ્યાં જેટલાય પાઠ નો હજી હજી તો જેટલાય જતા રહ્યા.
જો આ પડે તો આવી ગયો કે ના આવ્યો?
એમ તો કલમ આલે, પણ દુઃખ હું છે અસલ કયો તો ખબર પડે કે તાણ હું બોલો, તમારું શું હતું?
આ દુઃખ બધા કહેજો કોક.
મને તો ઊંઘે આવે છે, હું કરું કયો?
હોય તો
ત્યાં મને ઊંઘડી પડી છે ને આ બધા આ હું બધું કર્યું છે દેખાતું નહીં તને?
આ જો બધે અવાજ આવે છે પણ મને ઠંડી બહુ સારી છે.
લે આ ઠંડી બહુ છે.
બુવાજી બિહારો ને પૂછો, ખબર પડે.
બુવાજી આપવા દેજો માતાજીને હટજો.
આ બાજી યાર.
અને રેડી વાળો લાયા તો કલાકાર છે, ગાય થોડું ત્યાં છોકરાને મૂડ આવે થોડું.
ના ના, ગાહા ગાહા.
જો હોય તો કલાકારને ઠાઠ માઠ કર્યા એ હોય, હોય તો હું હું આવું તો કોઈ પજે નમતા નહીં.
ચાલુ કર ભાઈ.
એ આવો આવો મારા મોરભાઈ આવો. એ મોરભાઈ તું નહીં આવે તો કોણ આવશે લે?
ભાઈ મોરબી આવે ને ભાઈ.
ખમા ખમા.
ચો મેલ્યો તા?
પેલા તો ઠંડી વાય છે કહું. અલ્યા પગે તો લાગ.
એ જય માં સુખી રાખજે મને પાછી.
સારું કર્યું. ના ના, સુખી સુખી રહેજો.
હવે મને એકલા ને
હા
અને આ બધા શું કરવાનું છે? તને એકલા જ છે.
ઓ અરે ઠંડી માં છે કે કહું છું.
હોળી વાળી તે એને પાડે કે માતાજી મને સુખી રાખજે.
ભાઈ, જગાભાઈ, તમારું દુઃખ તો ભાઈ છોકરો હજી બરાબર ભણતો નહીં.
બોલો માં.
હા,
એ તો નહીં પણ તો તારા જઈ ખોટા યોગ કરો છે.
બરાબર. હા, અને ગોડૈયો વધારે કરે છે
ઓવા
આ ગોડા જ કરો છે.
ગોડા કરે કે શું કરો બીજું તો?
બુવાજી આપણે દુઃખ કાઢો, બીજું તો કોઈ નહીં.
ભાઈ. દુઃખ તો બધું એ મટી જશે
આ બધાનું દુઃખ છે, ઓના દુઃખ છે, ઓન દુઃખ છે.
ભાઈ. બટા,
બોલો.
આ તો બે બોલતા જ નહીં બટા.
તારે ભાઈ એ જ છે, તારો એ છોકરો ગોડાયો કરે છે
હમ ઓવા
એટલે આ ગોડા હો કરતો વાત હું છે, હું તો તમે હું વાતો કરો છો?
મારા ઘોડા કે પણ હેડ છે સીધો.
ભાઈ. સીધા તો બહુ સીધા જ હેડા છે, કોઈ દોઢું કોઈ હેડતું નહીં.
ના, અમારા જગન છોકરો દોઢો હેડ.
એનું કોઈ ખોર
લે ખોર તો કોઈ નહીં, એવું છે તાન મારા છોકરો સીધો હેડ, ના દોઢો હેડ.
ચમ જો ભાઈ, ઘરનું તો ભાઈ કાચું દુઃખ છે તમારું. હવે
દુઃખ છે એટલે તમને બોલાયા છે તાર.
વાત સાચી છે
અલ્યા તમે બે તો બોલતા જ નહીં.
દુઃખ વગર દુઃખ વગર તો બુવાજી થોડા બોલાયા તમને જગુભાઈ.
ભાઈ. દુઃખ વગર એમને કોઈને બોલાય નહીં હોય.
હમણાં હું તો ભેંસ લાયા તો ભેંસે મારતો દૂધ આવતી નહીં,
સમ ચાર પગે થઈ જાય છે કુ
હમણાં દોવા જ નહીં દેતી ને. સાતો જેટલી ખવડાવો છો, હમણાં પાંચ હજાર નું ગાવતરું લાયો.
કને પાડ્યું
બુવાજી ચાર પગી નહીં, બે પગી કૂદી જાય છે.
એવું છે?
આમાં તમે તો કાયમિકથી પાછા વાહન પડ્યા છો મારા.
ઓવા
એ ભુવાજી અમુક કોઈ ખારું થાય એવું કરો,
ના ના ભાઈ, સારું તો થઈ જશે.
નિશાના બને.
નકા આવે.
આ ઘરના ભુવા કદી પૂછતા નહીં, હું આવું થાય.
ઊંઘ તો નહીં આવતી ભુવાજી?
ના ના ભાઈ, ઊંઘ નહીં આવતી હો.
ઓછો દાદી મને એવું લાગે છે કે હું એ ઊંઘવા દઉં બસ.
ના ના, ઊંઘ નહીં આવતી.
હા, એમ
મને ભુવાજી ઊંઘ આવે છે યાર.
ભુવાજી કોકને માતા આવે એવું કોક કરો. આ આખોટા કરે છે એમનેમ.
હા
ભુવાજી ઉજાગરો કરીને આયેલો લાગે.
ભાઈ, અમાર તો જોયું ઘેર તો ઘરે ઉભા નહીં રહેતા ભાઈ.
ઓશોમાં હરું છે.
અલે ભાઈ તું ગાજે, કોકને આખોટો બાખોટો આવે તો
આરામ ચડાવો કે તમે યાર?
એ આવજે આવજે મારા મોરબી આવો.
બેહારીએ.
એ મોરબી તું ના મળ્યો હોત તો અમારે કોણ ઓળખો તો મોરબી આવો.
આય આય એમનામાં આખોટા કરે વેત ના પડે. નોમ બોલો ખબર પડે મન કે કોણ આવી. તમે આખોટો તો છોકરોએ કર્યો આખોટા તો
ભાઈ
ના હોય તો બધા આખોટા જ કરે છે, પણ બોલતા નહીં એવું કરવાના.
એ પણ બોલતા નહીં.
ભાઈ જગા
હો
ઘરની ચોખવટ કરતા નહીં, એનો આખોટા કરે વેત ના પડે.
ભાઈ, આ તરખુણિયું હેતર જો કોનું છે ભાઈ?
સ સ જગાડું જ છે, એના ભાગમાં આવ્યું છે.
મારું છે
એના ભાગમાં આવ્યું છે ને ભાઈ.
હમ
અમાર તરફોણો હેતા તો બધોનો ભાઈ
તરખુણિયા હેતરમાં ભાઈ ટેકરો છે,
હમ
ટેકરા ઉપર કુંડી છે ભાઈ.
વાહ,
સન.
સાચું છે માં?
એ ટેકરા પર કુંડી લાવાય તાળી હેતરમાં પાણી આવે, તાળી તો બાર બાર થોડું આવે, ખાડામાં થોડું ટેકરા પર જાય પાણી.
ભાઈ આ તો નિશાન આલ્યું ભાઈ.
બુઆજી શેવી વાત કરો છો તમે યાર?
ભાઈ જગો, આ તરખુણિયા કુણિયા આ જોમફળી ચિયા કુણા છે ભાઈ?
હા બોલો.
એ તમારો ભગવાન છે માં.
હા
આમાં તો આમાં તો ખબર જ છે, પણ તારો ભગવાન છે. દીપ તું માર
હા
તરખુણિયા કુણિયા તો ખરો, જોમફળી ખરી ભાઈ.
સાંજ સંભાળી.
માં
જમણો જમણું કેવું પણ ડાબી સાઈડ ભાઈ જોમફળી છે.
માં એ તો સ તો ખરી, પણ તને આગળ ઉઠતું નહીં તો હું કોઈ
મને તો એવું લાગે છે અરે સુંઘણી સાધેલો નહીં.
બોલાય તો છે, પણ અમુક કોઈ માં બીજું ક્યાં તો ખરી. આમાં તો એ નહીં જોવું નિશાન બિશાન, પણ અમારું દુઃખ મટા ના મટા.
તારે
હું એ જ કઉ છું કે આ જોંફળે જેટલાય બતાવ્યો
દુઃખ મટી જાય ભાઈ.
બધાને મટી જાય તું ફાયદો કર.
સફરજને બતાય. જોંફળે સફર જોંફળે સફરજન તો ઘણા બતાવીને ગયા.
આ અમાર કારું તો હગો આવી આવીને જાય છે પાછા, પણ હગો થતું નહીં.
ભાઈ સારું ને હગું તો ભાઈ.
હા, એના કેના થઈ ગયો અમનો.
આ એમને એમ તો ગયડા થયા.
તારે
ગયરા ત્યાં તો ભાઈ જોતી હગું એ આવે ભાઈ.
ચમ
ડોશી ખોરવી પર
યાર ડોશી તો લઈ ગયેલા.
ડોશી લાવે છે અમાર.
ભાઈ.
બોલો
મારાથી તો સારું કાઠું કરી દો ભાઈ.
સમ બુવાજી કાઠું કર્યું છે એટલે
તમારા ઘરના બુઆમાં બી હારવું પડશે ભાઈ.
હવે ઘરના ભુવાન તો શું કરી બેહાડે છે? બિહાર તો આ બધું થોડું દુઃખ ખોલવાનું આવતું હોય, કદી બોલાતા નહીં ને મને તાણું હું
બુવાજી કલમ આવતી નહીં.
એમ એકલા એકલા જોયે થોડી ખબર પડે કલમોની વાત કરો છો.
કલમ નહીં આવતી ભાઈ.
ચોખવટ કરો તો ખબર પડે.
આજે ભાઈ આ ઘર ધણીના હાથમાં આવે તો
હો આલી બુવાજી.
રેન્ટ બનાવો.
બુવાજી આ તો વધાવો થયો.
આ બધું શું સહી યાર, તમારા કલમ કમ્પ્લીટ આવતી નહીં. જે હોય હાથું બોલો, ખબર પડે, અંદર અંદર ફૂટ્યા વગર.
મોડવી આવેલા ભાઈ
જગાભાઈ
આરો ગવતી મોકલો રહોળ ચા મિલાવો, ચાની વેળા થઈ, એ મારો મોરબી આયો.
ચા બનાવો ભાઈ પેલા.
અમુક જો
કોણ હતો મોરભાઈ?
એટલે છોકરા ચાલી આવજે.
હા હા બાબા.
મોરભાઈ કોણ હતો?
આમાં અડધું દુઃખ પકડવાનું થાય ને એક બોલાઈ દે, ચા નું કે પાછા લ્યો, ચા નો ટાઈમ થઈ ગયો હોવાનો તો.
પણ મોરભાઈ કોણ હતો વાલો?
ઓહો
મોણ કઈ ના આવે છે યાર.
હશે ભાઈ
આ તો એમને
અચ્છા ભાઈ મારે મોરબી આવે છે.
અમુક કરાવી રે.
પણ હોય
ઓવર
લે અમે એવાની વાત જોવાની.
તારે.
હા ભાઈ, ચા બાદ હળો જગા કયો
કોમ નો અડધી રાત થઈ.
અરે છોકરા ચાલ આવ્યો, કેટલા રહ્યો?
હા બાપા
ઉપડ્યો કે ના ઉપડ્યો?
ચા મારે ચા.
ચા બનાવો
દોણા એકલા ફેંચ ફેંચ કરે, થોડો વેત પકડો.
હા બુવાજી તમે બેસજો, આપણા ઘરના બુવાજી બેસજો.
હા બેજો બુવાજી બેજો તું.
જો આટલા દાડાથી તમે જેટલા ભુવા ફેરા અમે વ્યવહાર કરતા, હું થોડો બેઠો
ભાઈ.
ના ચા
હોઉં.
એ કુશાલ, તું બે હોય કોઈ વેત
બુઆજી.
બેહો બુવાજી બેહો, તમે બેહો.
આવે એવું લાગતો નહીં. જગાઈ તો ભલે બોલાયો
ઘરના ભુવા બે આવે
ચા ચાલજો બુવાજી ચાલો.
ભુવાને.
બેહો બુવાજી બેહો, તમે ચા બા પીઓ પેલે.
સાંભળ્યું?
બોલો.
તારા બે ઉપર છે.
તાણે વેતા જ આવશે અમાર.
પણ આ તમે હું મારા શું કેવું, હું મારા ભુવોજી આવેલા તો મારે કહેવાય ના કશું બીજું તો.
એ તો કહેવાનું હોય તો બટા કહેવું એ પડે ના.
તમે ત્યાં બોલાયા છો તો બોલાયા છો તો ચોખવટ કરે છો.
હવે પણ આપણે સમજીએ છે.
અમાર જગુભાઈ બોલાય હવે મને સમાચાર કર્યા કે અમે તો આયા.
તમારે દુઃખ નહીં તે મારે એકલાનું દુઃખ છે બટા.
પણ
જોજે આ મુખી કરે છે.
એટલે ટાઢક ટબુકડો છે, મેલશાલ કશું એ બોલાય એવો નહીં.
તાણે અમાર દુઃખ આ તાણે તમે આયા છીએ કે?
ઈવન પૈસાનો પાવર થઈ ગયો તો બસ ભાઈ છોકરા
ભાઈ શાંતિ રાખો. ચા ઘરના ભુવા બેહાડીએ બરાબર. ચા બા પી લે પેલા.
અને તમારે શું કહેવા બોલાયા તાનું હોય?
ઘરનો ભુવો એ થોડું ના હોય પેલી ખોરી લાવે કઈ યાર. આટલું
એ બુઆજી, તમે મોઢું કેમ લુક લુક કરો છો?
એ વળી ખાઈને આયા પણ મોઢું નહીં લુખ્યું હોય.
પણ આ લેટ લેટ કર્યું છે બધું સોદા ઓડા નાખ્યા છે.
એટલે છોકરા લે આ રકમે લઈ જા.
હા
અને ધોઈ નાખ.
ભુવાજી જુઓ જુઓ, કોક વટી કોક દુઃખ નીકળે તો અડધી રાત તો થઈ.
જોયું ભાઈ, તમારા ઘરના ભુવાને બેહાડો તો પડશે જ.
તમારે શું કરવા બોલાયા છે ભાઈ ઘર ધણીએ?
બુવાજી તમને દુઃખ ખોળવા તો બોલાયા છે.
મને બોલાય તો મારાથી પકડાતું નહીં યાર.
તાણે
તમે દુઃખ દુઃખ ખોળવા આવ્યા છો કે ડુંગું ગાલવા આવ્યા છો?
ચમ ના પકડાય?
ના ના પકડાતું નહીં દુઃખ, નકા આટલી પકડી ગયું હોત. આ કલમ જ કે આવતી નહીં ને. એમ કરજો ઘરના ભુવાને બેહારો,
બટા બેજો કુશાલ.
બેજો.
મારું મન રાખો.
આ ભુવાજી આયા એનું મન રાખો, આમ બેહો.
લે ભુવાજી આવજો તો
અરે હું બેહા કદી બિહારા છે તે બેહા
પણ બેહો ભુવાજી મન રાખો.
મારું મન રાખો, મન રાખજો.
પૂછ્યા બેહો.
ઓય, આ તો ઝઘડીને ખાધું છે પાછું. બાજરીના બે ઠોકી ગયો છું.
ભુવાજી
આ તો
ખાવામાં તો સબ બાસી મેલો પાછ.
કેજો પેલો ગાય પેલા બા આવે છે બા.
આ તો પગે કપડે એ જાય છે મારા તો.
ભાવ છે પાછો હો.
જબરા આવે છે.
બેઠા હોય છે.
અબ્બા લેવાનું પાનો તમે.
ગાજો પાવડિયા થોડું ગો.
જગુબા. એ આવો આવો, આ બધા કુટુંબના મોટા ભાઈ આવો ને.
બાપા બાપા.
એ આવો આવો મારા ભાઈ આવો ને. એ તમે નહીં આવો તો કોણ આવશે ને?
આવો આવો ભા આવો.
એ આવો આવો મારા મોટા ભાઈ આવો ને.